વાઘોડિયા પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વાઘોડિયા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના માણસો વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમીના આધારે એક કાળા કલરની મહેન્દ્રા કંપનીની થાર ગાડીને પારુલ કોલેજ તરફથી વાઘોડિયા ચોકડી તરફ ઇંગ્લિશ દારૂ ભરીને પસાર થતી હતી, જે હકીકત આધારે પેટ્રોલિંગમાં રહેલ ડી સ્ટાફના માણસોએ ટેલિફોનિક સમજ કરી પોલીસ પંચોના માણસો સાથે વાઘોડિયા vadodara રોડ ઉપર અલગ અલગ જગ્યાએ ટીમો બનાવી નાકાબંધી કરી વોચમાં હાજર હતા. તે દરમિયાન ગાડીના ચાલકને શંકા જતા તેને પોતાની ગાડી સ્ટાન્જા હોસ્ટેલ સામે આવેલ પાર્કિંગમાં મૂકી ફરાર થઈ ગયો હતો. જે ગાડીને પોલીસ સ્ટેશને લાવી તેની અંદર તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂના કાચના તેમજ પ્લાસ્ટિકના ક્વાર્ટરિયા મળી કુલ નંગ નવસો બેતાલીસ, જેની કિંમત રૂપિયા ચોરાણું હજાર બસો અને મહેન્દ્રા કંપનીની થાર ગાડી મળી કુલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જે મુદ્દામાલ મળી આવતા જે અંગે પોલીસ સ્ટેશને કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.